Mehsana જિલ્લામાં બે તાલુકામાં કારતકની અંદર જામ્યો છે અષાઢી માહોલ. ઊંઝા અને બહુચરાજી તાલુકામાં વહેલી સવારે ધોધમાર વરસાદ વરસ્યો. ઊંઝામાં સવારે 6 વાગ્યાથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. હાઈવેથી ઊંઝાના પ્રવેશ દ્વાર તરફ પાણી ભરાયા. ઊંઝા અંડરપાસમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા. ઉમિયા માતાજી મંદિર રોડ ઉપર પણ પાણી ભરાયા. ઉમિયા માતા દેશની વાડી પાસે પણ પાણી ભરાઈ ગયા. ધોધમાર વરસાદથી બહુચરાજીમાં પણ અંડરપાસ પાણીમાં ગરકાવ થયો છે. લાભ પાંચમ પહેલા જ વરસાદે ખેડૂતોને બરબાદ કર્યા છે. ઊંઝામાં 1થી 1.5 ઇંચ વરસાદ ખાબક્યો. શાકભાજીના પાકને પણ વરસાદથી નુકસાન થશે. કપાસ અને કઠોળના પાકને પણ કમોસમી વરસાદથી નુકસાન. કપાસના કાલાનો પાક પલળી ગયો, જેના કારણે ખેડૂતો બરબાદ થયા. વાવેતર કરેલો રાયડો પણ બળી જવાની ભીતિ. કપાસ, કઠોળ, જુવાર સહિતના પાકને વ્યાપક નુકસાન થઈ શકે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હારૂન નાગોરી ફોન લાઈનથી જોડાયા છે. હારૂન, મહેસાણા જિલ્લામાં ક્યાં ક્યાં કેટલો વરસાદ છે અને ખાસ કરીને આ વરસાદને કારણે પાકની શું સ્થિતિ?
મહેસાણા જિલ્લાના બહુચરાજી અને ઊંઝા તાલુકામાં વરસાદ વરસ્યો છે. ખાસ કરીને ઊંઝા તાલુકા અને ઊંઝા શહેરની અંદર જે રીતે વરસાદનું આગમન થયું, શહેર અને ગ્રામીણ વિસ્તારની અંદર પાણી ભરાયા છે. ઊંઝા શહેરની અંદર જે રીતે ભારે વરસાદ વરસ્યો તેના કારણે ઊંઝાનો રેલવે અંડરપાસ છે તે પાણીમાં ભરાઈ ગયો છે, જેના કારણે વાહન વ્યવહાર માટે બંધ કરાયો છે. બીજી તરફ ઊંઝા ઉમિયા માતા મંદિર તરફ જવાનો જે રસ્તો છે ત્યાં પણ પાણી ભરાય છે, જેના કારણે યાત્રિકો પરેશાન છે. જે રીતે બહુચરાજી તાલુકાની વાત કરીએ તો બહુચરાજી તાલુકાના બહુચરાજી શહેર સિવાય ગ્રામીણ વિસ્તારની અંદર પણ વરસાદ છે, જેના કારણે ખેડૂતોની ચિંતા જરૂર વધારી છે. કારણ કે જે રીતે ગ્રામીણ વિસ્તારની અંદર ખેડૂતોએ ચોમાસું જે પાક વાવેલો હતો ને તેને અત્યારે તેને લણવાનો સમય છે, તેવા સંજોગોની અંદર વરસાદ આવતા ક્યાંક ને ક્યાંક આ પાક બગડવાની ભીતિ છે. જે રીતે મહેસાણાના બહુચરાજી અને ઊંઝા તાલુકાની અંદર વરસાદનું આગમન થયું છે ને આ વરસાદ ક્યાંક ને ક્યાંક ખેડૂતો માટે ચિંતા જરૂર વધારે છે, કારણ કે હાલમાં કઠોળ, જુવાર અને કપાસના પાક તૈયાર છે, તેવામાં વરસાદ આવતા આ પાકને નુકસાન થઈ શકે છે, જેના કારણે ખેડૂતની ચિંતા જરૂર વધી છે.
જી, આભાર હારૂન તમામ જાણકારી આપવા માટે.